સમાચારો જોઈએ વિસ્તારથી તો ખંભાળિયામાં બનેલી આગજનની ઘટનાનો મામલો. ખંભાળિયા પોલીસે petrol પંપ સંચાલક ધીરેન બારાઈ સહિત 4 લોકોની અટકાયત કરી.
ખંભાળિયામાં બનેલી આગજનીની ઘટનાનો મામલો સામે આવ્યો છે. ખંભાળિયા પોલીસે petrol પંપ સંચાલક ધીરેન બારાઈ સહિત 4 લોકોની અટકાયત કરી છે. ખંભાળિયા શહેરમાં રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના બનતા બનતા સહેજમાં રહી ગઈ. પોલીસ દ્વારા ગુનો નોંધી petrol પંપ સંચાલક ધીરેન બારાઈ સહિત 4 આરોપીઓની અટકાયત કરાઈ છે. આરોપીઓ દ્વારા petrol પંપની સફાઈ ટાણે બેદરકારીપૂર્વક જ્વલનશીલ પ્રવાહી રોડ પર છોડતા વિકરાળ આગની ઘટના બની હતી. આગની ઘટનામાં એક કાર અને 2 બાઇક સળગીને ખાખ થઈ ગયા હતા. જાહેર રોડ પર લાગેલ વિકરાળ આગમાં સદનસીબે રવિવારનો દિવસ હોય લોકોની અવરજવર ઓછી હોય જાનહાનિ નહોતી થઈ. ખંભાળિયા પોલીસે બીએનએસની કલમ હેઠળ 125, 110, 324, 4, 54 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 1 સપ્ટેમ્બરના રોજ ખંભાળિયા ટાઉન હોલની પાસેના યમુના petrol પંપની પાસે સાંજે 8:45 વાગ્યાની આસપાસ એક આગજનીનો બનાવ બનેલો હતો, જેની ગંભીરપૂર્વક તપાસ કરતા અને આસપાસના સીસીટીવી મેળવતા સમગ્ર બનાવ કિસ્મત હેરાટના જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડે એક દીવાસળી સળગાવીને નાખતા અચાનક જ્વલનશીલ પદાર્થ સળગી ઉઠતો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવતા પીઆઈ શ્રી સરવૈયા, પીએસઆઈ વસાવના અને એમની ટીમ દ્વારા બનાવની તપાસ કરતા પાસેના યમુના petrol પંપના સંચાલક દ્વારા વરસાદી પાણીના ભરાવાના કારણે ટાંકાની સફાઈ કરી અને એમાંથી પેટ્રોલના જે વેસ્ટ હોય એને બેદરકારીપૂર્વક રસ્તા ઉપર છોડી દીધેલું હોય, જેથી સમગ્ર બનાવ બનેલો હોય એવું જણાઈ આવતા બનાવની ગંભીરતાને ધ્યાને રાખી આવો બનાવ ક્યારેક વધારે અકસ્માતનું સ્વરૂપ ધારણ ન કરી શકે તે માટે જવાબદારોને એમની જવાબદારીનું ભાન થાય તેમજ કડક હાથે પગલાં લેવાય એટલા માટે જવાબદારો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 110 તેમજ 125, 287 અને 324(4) મુજબનો ગુનો દાખલ કરતી ખંભાળિયા પોલીસ છે. આ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ રાખી છે, જેમાં petrol પંપના સંચાલક તેમજ અન્ય 2 સફાઈ કર્મચારી અને 2 અન્ય કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી છે. કુલ 4 આરોપીની અટકાયત ચાલુ છે અને એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ તપાસ ચાલુ છે. આગળ જે તપાસમાં નામ ખુલશે એમની પણ અટક કરવામાં આવશે.
આરોપીમાં અત્યારે ધીરેન તુલસીભાઈ બારાઈ કે જે યમુના petrol પંપના સંચાલક છે, અનુપરાય તેમજ પપ્પુરાય કે જેમને આ સફાઈની કામગીરી કરેલી હતી, તેમજ જીગરભાઈ પ્રકાશભાઈ રાઠોડ કે જેણે આ બનાવ વખતે દીવાસળી ચાપી અને આગ ઊભી કરવામાં એક અગત્યનો ભાગ ભજવેલ છે. એમને જાણ હતી કે આ જે પદાર્થ છે એ કદાચ જ્વલનશીલ હોઈ શકે અને એનાથી બહુ ભયાનક આગ લાગી શકે.
ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.